મારું નામ માનસી નિશાંત સાંચલા છે. હું પહેલી વાર વ્રત રાખું છું કરવા ચોથનો. ઘણીવાર લાઈક ફિલ્મોમાં કે ફ્રેન્ડ્સ થ્રુ સાંભળેલું છે, કરવા ચોથનો વ્રત આપણા હસબન્ડ્સ માટે રાખવાનો હોય, જેમાં પાણી વગર લેટ્સ સે કે વ્રત કરવાનો હોય, એટલે થોડુંક હાર્ડ હતું, એટલે પણ થઈ ગયું. અને કરવા ચોથ લાઈક હસબન્ડની લાંબી ઉંમર માટે કે એનું હેલ્ધી હેલ્થ માટે એટલે રાખવાનું હોય.